જય શ્રી હરિ. સફલા એકાદશી એક પવિત્ર તિથિ છે, જે જીવનમાં શુદ્ધિ અને સફળતા લાવતી છે. આજે આપણે જાણીએ કે આ દિવસે શું કરવું અને શું ટાળવું જોઈએ. માગશર વદ અગિયારસ, જેને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, પૌષ મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારસ તિથિએ આવે છે. આ એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આ તિથિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુના ઉપવાસ અને પૂજાથી ભક્તોના જીવનના પાપો નાશ પામે છે, દુઃખો દૂર થાય છે અને શુભ કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. સફલા એકાદશીનો અર્થ છે સફળતા લાવતી એકાદશી. તેનું નામ જ બતાવે છે કે આ દિવસ જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને આધ્યાત્મિક શાંતિ લાવવા માટે અદ્ભુત મહત્વ ધરાવે છે. શ્રદ્ધા અને નમ્રતાથી આ વ્રત કરનારાઓને માત્ર આધ્યાત્મિક લાભ જ નહીં, પણ ધન, શાંતિ અને સુખ પણ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં દરેક એકાદશી સાથે કોઈને કોઈ પૌરાણિક કથા જોડાયેલી છે. સફલા એકાદશીની કથા પણ ખૂબ પ્રેરણાદાયી છે. પ્રાચીન સમયમાં ચંપાવતી નામના નગરીના રાજા મહિષ્મતીનો પુત્ર લુંભક એક દુરાચાર અને પાપી વ્યક્તિ હતો. તે પોતાના પિતાની સંપત્તિ ચોરીને વ્યસન અને અપરાધોમાં વેડફતો. આથી રાજાએ તેને રાજ્યમાંથી બહાર કાઢી દીધો. લુંભક જંગલમાં રહેવા લાગ્યો, જ્યાં તે આર્થિક મુશ્કેલીઓ અને દુઃખોમાં જીવી રહ્યો હતો. એકવાર અંજાણે જ તે ઉપવાસ પર રહ્યો અને સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું. રાત્રિ જાગરણમાં તે ભગવાનના ભજન કરી સૂઈ ગયો. આ દિવસે તેણે ધર્મપૂર્ણ આચરણ કરવા માટે પોતાની ભૂલોની માફી માગી. ભગવાન વિષ્ણુ તેની ભક્તિથી પ્રસન્ન થયા અને તેને જીવનમાં નવી શરૂઆત કરવા આશીર્વાદ આપ્યો. આ કથાના આધારે માનવામાં આવે છે કે સફલા એકાદશી પાપ નાશક છે અને ભક્તોને નૈતિક અને આધ્યાત્મિક માર્ગે આગળ વધવા માટે પ્રેરણા આપે છે. સફલા એકાદશી વ્રત ધર્મશાસ્ત્રોમાં ખૂબ મહત્વ ધરાવે છે. આ દિવસ ધર્મ, કરુણા અને આસ્થાના પ્રતીક રૂપે જાણવામાં આવે છે. આ તિથિ પર વિષ્ણુ ભગવાનના નામસ્મરણ અને પૂજાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભક્તોના જીવનમાં તમામ પ્રકારની નિરાશા દૂર થાય છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. વિશેષ રૂપે એવું માનવામાં આવે છે કે આ દિવસ ઉપવાસ અને રાત્રિ જાગરણ કરવાથી ભક્તોને 100 યજ્ઞોના ફળ જેટલું મહત્વનું ફળ મળે છે.
વિષ્ણુ ભગવાનની કૃપાથી ભક્તના જીવનના પૂર્વજોના પાપો પણ નાશ પામે છે અને આત્માનું શુદ્ધિકરણ થાય છે. સફલા એકાદશીનું વ્રત કેમ રાખવું અને શું કરવું? સફલા એકાદશીના વ્રતની શરૂઆત દશમી તિથિથી થાય છે. આ દિવસે વ્યક્તિએ સાત્વિક અને શુદ્ધ ભોજન કરવું જોઈએ, જેથી શરીર અને મન બંને પવિત્ર થાય. આ દિવસે એકાદશીના દિવસે સવારે જલ્દી ઉઠી સ્નાન કરીને ભગવાન વિષ્ણુના ચરણોમાં શ્રદ્ધા અર્પણ કરવી જોઈએ. ઘરે પૂજા સ્થળને સાફસુથરું બનાવી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર પાસે દીવો પ્રગટાવવો જોઈએ. ફળ, ફૂલ, તુલસીના પાંદડા અને ચોખાનો પ્રયોગ કરીને વિષ્ણુની આરાધના કરવી. આ દિવસે મંત્રોનું જાપ અને ભજન કરવામાં આવે છે. નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી તુલસીના પાંદડાથી ભગવાન વિષ્ણુને અર્પણ કરવું જોઈએ. રાત્રિ જાગરણ આ વ્રતનો મહત્વનો ભાગ છે. રાત્રે ભજન કીર્તન કરવાથી આત્માને શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ થાય છે. આ દિવસે દ્વાદશી તિથિએ ઉપવાસ પૂર્ણ કરવા માટે ગરીબો અને બ્રાહ્મણોને ભોજન કરાવવું, દાન આપવું અને ભગવાન વિષ્ણુની આરતી સાથે વ્રત પૂર્ણ કરવું. સફલા એકાદશી પર શું ટાળવું જોઈએ? આ દિવસે લસણ, કાંદો, મસાલેદાર ભોજન અને મથુરા જમવાથી દૂર રહેવું જોઈએ. આ તિથિ પર શારીરિક અને માનસિક શુદ્ધિ રાખવી જરૂરી છે. તેથી ખોટું બોલવું, વાદવિવાદ કરવો અથવા કોઈ પ્રાણી કે વ્યક્તિ સાથે દુર્વ્યવહાર કરવો ટાળવું જોઈએ. આ દિવસે નિશ્ચિત ધર્મનું પાલન કરવું અને ક્રોધ કે લાલચ જેવા ગુણોથી દૂર રહેવું જોઈએ. પારિવારિક અથવા સામાજિક વિવાદોમાં જડાવવાને બદલે શાંતિથી વિષ્ણુના સ્મરણમાં સમય વિતાવવો જોઈએ. આ તિથિ પર ચોરી, જૂઠ્ઠું બોલવું અથવા કોઈનું અપમાન કરવું મહાપાપ ગણાય છે. માગશર વદ અગિયારસ એટલે કે સફલા એકાદશી ભક્તિના માધ્યમથી જીવનમાં નવી શરૂઆત કરવાનું પવિત્ર અવસર છે. આ તિથિ પર ધાર્મિક આચરણ, વિષ્ણુ ભક્તિ અને ઉપવાસથી જીવનમાં આવતી તમામ નિરાશા અને દુઃખ દૂર થાય છે. જીવનના સુખદ અને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવા માટે આ તિથિ શ્રદ્ધાળુઓ માટે અદ્ભુત માર્ગદર્શક છે. ભગવાન વિષ્ણુની કૃપાથી બધાના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થાય એવી શુભકામનાઓ સાથે. મિત્રો, સફલા એકાદશી ફક્ત ધાર્મિક વિધિ નહીં પરંતુ આત્માનું શુદ્ધિકરણ કરવાનો એક સાનુકૂળ અવસર છે.
આ દિવસે વિષ્ણુ ભગવાનની ભક્તિ અને ઉપવાસ દ્વારા આપણું જીવન ધર્મમય અને પવિત્ર બને છે. સફલા એકાદશી પર સંકલ્પ સાથે વિષ્ણુ ભગવાનના આશીર્વાદ મેળવો અને જીવનમાંથી પાપને દૂર કરો. આ દિવસે ધ્યાનમાં રાખવા જેવી આ વાતો તમારા માટે માર્ગદર્શક બની શકે છે. ભક્તિપૂર્વક કરેલા ઉપવાસ અને વિધિ શ્રેષ્ઠ ફળ આપશે. સફલા એકાદશી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તિથિ છે, જે માગશર માસના કૃષ્ણ પક્ષની અગિયારસના દિવસે આવે છે. આ દિવસના આધારશીલ ધાર્મિક અને આધ્યાત્મિક મૂલ્યો માનવજીવન માટે માર્ગદર્શક છે. આ તિથિ પર વિષ્ણુ ભગવાનના આશીર્વાદ મેળવવા માટે શ્રદ્ધાળુઓ ઉપવાસ કરે છે અને જીવનમાં પાપોનો નાશ કરી શ્રેષ્ઠ જીવન જીવનના પ્રયત્ન કરે છે. આ તિથિ એ પવિત્રતા અને જીવન શુદ્ધિ માટે એક અનોખો અવસર છે, જે માત્ર ધાર્મિક વિધિમાં જ નહીં પરંતુ માનવ જીવનના દરેક પાસા પર હકારાત્મક અસર કરે છે. સફલા એકાદશીનું નામ જ બતાવે છે કે આ તિથિ જીવનમાં સફળતાની પ્રાપ્તિ માટે છે. સફલા એટલે સફળતા અને એકાદશી એ પવિત્ર તિથિ, જે મનુષ્યને ભૌતિક અને આધ્યાત્મિક વિમુક્તિ તરફ દોરી જાય છે. માન્યતા મુજબ આ દિવસે આચરાયેલ પુણ્ય કાર્ય અને ભક્તિ વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરે છે અને જીવનમાં નવા માર્ગો ખોલે છે. સફલા એકાદશી સાથે જોડાયેલી એક પ્રસિદ્ધ કથા છે, જેમાં જણાવ્યું છે કે એક વખત માતા દેવી લક્ષ્મીજી સ્વર્ગમાંથી પૃથ્વી પર આવી અને માનવ જીવનના શૂન્યતાના અનુભવથી દુઃખી થઈ. તેમણે ભગવાન વિષ્ણુ પાસે આ પ્રશ્ન પૂછ્યો કે મનુષ્યે શું કરવું જોઈએ જેથી તે પવિત્ર જીવન જીવી શકે? ભગવાન વિષ્ણુએ કહ્યું કે જો મનુષ્ય શ્રદ્ધા અને ભક્તિથી એકાદશીનું પાલન કરશે, તો તે તેની જિંદગીમાં પાપોને નાશ કરી એક નવા પ્રભાતનું સ્વાગત કરશે. આ કથામાં વધુ ઉલ્લેખ છે કે સફલા એકાદશી પર નાના નાના શુભ કાર્ય પણ અનેક ગણું ફળ આપે છે, જે અન્ય તિથિઓ પર કરેલા મહાન યજ્ઞો કરતાં વધુ મહત્વ ધરાવે છે. આ તિથિ એ ફક્ત ધાર્મિક વિધિ માટે મહત્વપૂર્ણ નથી, પરંતુ આ દિવસ જીવનમાં આંતરિક શાંતિ અને મનની શુદ્ધિ લાવવા માટે ઉત્તમ છે. આ તિથિ પર ઉપવાસ અને ભક્તિ દ્વારા મનુષ્યના મનમાંથી નકારાત્મક વિચારો દૂર થાય છે અને તે આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કરે છે. સફલા એકાદશી પર ધ્યાન અને પ્રાર્થનાથી અંતરમાં દૈવી શક્તિનો અનુભવ થાય છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી જીવનના દરેક ક્ષેત્રમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. સફલા એકાદશી પર પ્રકૃતિના રક્ષણ પર પણ વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. માન્યતા છે કે આ દિવસે વૃક્ષારોપણ કરવાથી માતા પૃથ્વીની કૃપા મળે છે અને કુદરતી સંસાધનોનો નાશ થતો અટકે છે.
આ દિવસની અસર માત્ર માનવ જીવન પર જ નહીં, પરંતુ પર્યાવરણ પર પણ નજરે પડે છે. આપણા પૂર્વજો આ તિથિને પ્રકૃતિ સાથે માનવ જીવનની સુમેળપૂર્ણ જોડાણ માટે ઉત્તમ અવસર માનતા હતા. સફલા એકાદશીનું સૌથી મહત્વપૂર્ણ ફળ એ છે કે તે જીવાત્માને મોક્ષના માર્ગે દોરી જાય છે. આપણા પૌરાણિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે આ તિથિ પર ભક્તિપૂર્વક કરેલા ઉપવાસ અને પ્રાર્થનાથી મૃત્યુ પછી આત્મા વિનાશના ચક્રમાંથી મુક્ત થાય છે અને પરમાત્મા સાથે એકત્વ પ્રાપ્ત કરે છે. સફલા એકાદશી પર આખા બ્રહ્માંડમાં દૈવી ઉર્જાનો પ્રવાહ વધે છે. આ દિવસે કરાયેલ નાની ભક્તિ પણ વિશાળ ફળ આપતી હોય છે, કારણ કે આ તિથિ પર ભગવાન વિષ્ણુ પોતાના ભક્તો પર ખાસ કૃપા કરે છે. સફલા એકાદશી એક આવશ્યક તિથિ છે, જે જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ અને પવિત્રતા માટે માર્ગદર્શક બની શકે છે. શ્રદ્ધા અને ભક્તિથી ભરી જિંદગી માટે આ દિવસ શ્રેષ્ઠ છે, જે ભવિષ્યને શાંતિમય અને સમૃદ્ધ બનાવે છે. તેમજ પવિત્ર આચરણ સાથે ઉપવાસ પૂર્ણ કરીને ગરીબોને દાન આપવું અને શ્રદ્ધાથી જીવનમાં શુભ કાર્યો કરવાનો નિશ્ચય કરવો. વિષ્ણુ ભગવાનની કૃપા તમારા પર હંમેશા બની રહે અને તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર રહે. જય શ્રી હરિ.